વેલનાથની જગ્યામાં જમવાનું રાખ્યું છે ને બધા હાલ્યા જાય છે અને હું પણ હાલી જ જાઉં છું.
2000 નો ટકો થઈ જવાનો છે આજે.
ઘરના લગ્ન છે, 5 નો થાય તોય હાલશે.
5000 વાળી લે ને તો હાલશે.
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં છું. તો તમારું સ્વાગત છે એક અમારા નવા બ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો હું આજે તૈયાર થઈને આવી ગઈ છું ધાબા ઉપર અને તમને બધાને ખબર જ હશે કે આ બ્લોગમાં તૈયાર થતા નથી, પણ કેમ થયા છે. હવેથી હમણાં લગ્નગાળો હાલે છે કે નહીં, એટલે ફરમાશ હોય એટલે હર હરમાં અમે ફરમાશ બનાવવા ધાબા ઉપર વી આવી છીએ. અને કેમ છો અશ્વિન?
તડક્યો લાગે છે.
તડકો લાગે?
હા, હજી
શિયાળામાં તો તડક્યો હારો. હું
જાગ્યો છો ને એટલે તડક્યો લાગે. દી ડાયરેક્ટ ખામો પડે છે અને મસાલા ખાવશો. હાલો બધા મસાલા ખાવા.
મને થોડો કાપો તો કેવોક લાગે મસાલો?
તારે મસાલા ખાવો છે?
હા,
ભાઈ ફૂઈ જાય મસાલા ખાશ ને તો આ તેજ માવો છે, ખબર છે?
મારા જેઠાણી જો અમે ઉધરસ ચડી ગઈ છે.
અરે વાહ, અરે વાહ.
અને અલ્લા પર અશ્વિન નો ભાઈ બનાવ્યો છે, જો જાય. અમે આ શીંગ મૂકવી ને એટલે એને સુગંધ આવી ગઈ છે, એટલે આવ્યો છે ખાવા. જો જાય, વયો ગયો,
એમાં એવું છે કે એના લગ્ન છે ને તે એ શરમાય છે વ્લોગમાં આવવા માટે, એવું છે. હું
વયો ગયો છે કે દેખાતો નથી. આપણે કોકને રવા દેજો ઘરે,
અમે ફ્રેન્ડ છે ને અહીંયા ગમે ઘેર આવે ને એટલે એમ છે ને ડાયરેક્ટ કેમેરો ચાલુ કરીને એમ જ કે જો અમારો ફ્રેન્ડ આવ્યો, એટલે છે ને એ ભાગવા જ મળે કા.
ગોવા થઈ જાય ડાયરેક્ટ રિટર્ન.
અને આજે આપણે છે ને આપણે નજીકમાં પાડોશીને ઘેરે જ લગ્ન છે ને આપણે જવાનું છે લગ્નમાં. અને જાન આવી ગઈ?
ના, નથી આવી હજી.
જાન આવવાની ફૂલ તૈયારી છે. જાન સુરેન્દ્રનગરથી આવે છે અને એક અહીંયા ગામની છે, કુલ બે જાન આવે છે. અને પછી
પછી કાંઈ નહીં, જોવા જાય ને જમવા જાય
<laughs> તો કાંઈ નહીં, હાલો તો હવે આપણે મળીશું ડાયરેક્ટ ડીજેમાં.
લગ્નમાં ડીજેમાં.
ડીજેમાં.
તો ગાઈસ ડીજે થઈ ગયું છે પૂરો અને હવે બહુ ભૂખ લાગી છે, તો હવે થોડું થોડું જમી લઈએ. અશ્વિને તો જમી લીધું છે. જમી લીધું ને અશ્વિન?
હવ
તો હવે હું પણ થોડીક પેટ પૂજા કરી આવું. વેલનાથની જગ્યામાં જમવાનું રાખ્યું છે ને બધા હાલ્યા જાય છે અને હું પણ હાલી જ જાઉં છું.
તો ભાઈ આપણે તો કાલનું જમી લીધું ને લેડીઝનો વારો આવ્યો ને તે બધા કાઉન્ટર ફૂલ થઈ ગયા જો. અને દક્ષા જો અહીંયા બેઠી છે, આયુષને જમાડે છે ને હું એની વાટે બેઠો છું. હવે જમી લે પછી જોઈ. બહુ ટ્રાફિક થઈ ગઈ, લેડીઝ વધારે છે આમાં, સાજી ટ્રાફિક થઈ ગઈ બધી બાજુ. જો બે કાઉન્ટર ફૂલ થઈ ગયા છે.
ગાઈસ આપણે જમી કરીને આવ્યા છીએ ઘરે અને ઘરે આવીને તરત જ તે મેં નક્કી કરી નાખ્યું છે કે પાલીતાણા જવાનું છે. મારા માસીના છોકરોને છોકરાના છોકરીના અને છોકરાના બેયના લગ્ન છે, એટલે થોડી ઘણી તો ખરીદી કરવી જ પડશે.
હા, આલે તું પી લે પેલા. અને હું ખરીદી કરવાની છે, બહુ ઝાઝી નથી કરવાની, 1000-1500ની જ કરવાની છે. હું કહેશો?
કેમ એટલે જ તે
1000-1500ની કરવાની છે. હજી એક ચણિયા ચોળી મેં ભાડે પણ રાખી છે. જમીન આવે તો તીખા તીખા ઓટકાર આવે છે ગુલાબ જાંબુના.
ગુલાબ જાંબુ ખાધા ને કેટલા ખાઈ ગઈ હતી?
2 1 2.
બે જ તે ખાઈ? મેં ચાર ખાધા, ચાર.
હાથ ગણું હોય ને એ પ્રમાણે ખાવાનું હોય. શેર ખાધા, પાંચ ખાધા, એક મૂક્યું હોય ને કર.
હાલો હાલો ફટાફટ જઈ પાટણા, મારે છે ને કપડાં લેવાના છે, એક જીન્સનું પેન્ટ અને ટી શર્ટ અને બે શર્ટ.
આલે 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 લે. રોજ રોજ આઈશ, તારે કઈ લેવાનું છે ભાઈ? દડી લીધી. અમે જમવા જતા હતા ને ત્યાં ફુગાવાળા હતા ને, ઓલા બધું વેચતા હતા ને, તે આયુષને છે ને એક નાની એવી દડી લઈ દીધી, કારણ કે મોટો ફુગ્ગો ન લઈ દીધો. આ છે ને આમ દબીને ફોડી નાખે કા આયુષ? તો બહુ આયુષ યાર વાત નથી કરવી. હું જાઉં છું પાલીતાણા.
મિત્રો આપણે પાલીતાણા આવી ગયા છીએ અને શોપિંગ ચાલુ કરી દીધી છે. જોઈ લ્યો, લ્યો સાડી લેવાની, તારે નથી લેવાની?
માર નથી લેવી.
એટલે તો તારે આ બેનને લેવાની, તારે નથી લેવાની?
નહીં, મારે તમે બેન્ડ વાજા વાગે ને ડિસ્કો કરવા જવું છે.
વાહ, અમે વાગે અહીંયા હમણાં બેન્ડ વાજા આવે ને એટલે તમને બતાવું.
હા,
પણ કોકનું મરણ થઈ ગયું હોય એવું લાગે છે.
એવું.
કાં આ જૈન લોકોમાં મરણ થઈ જાય ને એટલે બેન્ડ વાજા લઈને આવે.
હા,
જો
પૈસા ઉડાડશે વાગડીએ, પૈસા ઉડાડશે.
હે હા તો ભાઈ 2000 નો ટકો થઈ જાય એમ લાગે છે. હે
હે,
વાંધો નહીં, ભલે થઈ જાય.
2000 નો ટકો થઈ જવાનો છે આજે.
ઘરના લગન છે, 5 નો થાય તોય હાલશે.
5000 વાળી લે ને તો હાલશે આપણે.
વાહ ભાઈ વાહ,
માં નરેશ કેવા બેઠા તમ તારે મોજાઈ એમ નથી.
એ લઈ લો, એ સારો છે કલર. 2000 ભાઈ.
આ કલર સારો છે.
હા અરે સરસ છે. હું 2000 છે હોય ને.
હા, લઈ લે. હા, તો વાંધો નહીં, બે હું 2500 હોય તો વાંધો નહીં.
વાહ ભાઈ વાહ.
લેવાની જ છે આપણે.
તો ભાઈ હાડુભાઈ નો 2000 નો ટકો થઈ ગયો છે ને હવે મારો વારો આવ્યો છે અને આપણે બીજી દુકાન આવી ગયા છે ને અહીંયા જોવો શોપિંગ ચાલુ છે. હવે અહીંયા દક્ષાને સાડી લેવાની છે. અહીંયા દક્ષા કેટલા વાળી સાડી લે અને મારો કેટલાનો ટકો થાય એ આવે પછી ખબર પડે. ફેમિલી આપણે પાલીતાણા તો આવી ગયા, પણ હું હું શોપિંગ કરીને લાવ્યા એ તો તમને બતાવવું પડે. અને મારો કેટલાનો ટકો થઈ ગયો તમને કહું, 700 રૂપિયાનો. આપણે કંઈ જાજો નથી થયો. મારા હાડુભાઈને એને કેટલાની લીધી?
હા,
તારે બેને કેટલાની સાડી લીધી?
એના 900 ની.
એને 900 ની લીધી ને મેં તારે તે કેટલા વાળી લીધી? 700 વાળી લીધી ને.
હા,
700 નો મારો ટકો થઈ ગયો, 900 નો હાડુભાઈ નો થઈ ગયો.
પણ મેં બીજું અલગથી વસ્તુ લીધી એવી એને નથી લીધી. પાછી મેં પાટલા લીધા, પછી મેં મારા હાટુ મોજડી લીધી, પછી બે હાડી લીધી ચાલુ પહેરવા 250 250 વાળી.
તે હું એ તમને બધું બતાવી. અને આ જો મેં મારા માટે શર્ટ લીધો, બતાવી તો હરખો.
તમારો શર્ટ 700 રૂપિયાનો, તમારું કરો. હા,
આ 400 રૂપિયાનો શર્ટ લીધો છે આપણે લગ્ન માટે. મારા માસીજીના છોકરાના લગ્ન છે. અને તારી હાડીયું બતાવો કે નથી બતાવી શકે
મારી ઓલી હાડી તો ફોલ શેડામાં નાખેલી છે, પણ આ સાલું પહેરવાનું તમને બતાવી દઉં.
છે?
250 વાળી.
સાલું ને 250 વાળી એમ ને? વાહ ભાઈ વાહ, ભૂકાત કાઢી નાખ્યા, બિલ ફાડી નાખ્યું.
આનું બ્લાઉઝ બહુ સરસ છે, મને બહુ ગમે.
હમ આ બ્લાઉઝ
હા,
આ ક્યારે શિવરાવા નાખવાનું?
એ આજે જ જવાનું છે આ હાડીનું બ્લાઉઝ સીવરાવા. અને આ છે બીજી 250 વાળી. ક્યાં ગઈ?
કુલ આપણે 12-13 ના લગ્ન છે ને?
હા હા, જો
12-13 તારીખના લગ્ન છે આપણે. એ લગ્નમાં આપણે ફૂલ એન્જોય કરવાની છે.
જો
હા વાહ, સરસ લાગે લ્યો, લાગે હારી હો.
લાગે
હા, કમેન્ટમાં કહેજો બધા કેવી લાગે એમ કા.
પેરિસ સ્ટાર મસ્ત લાગશે અત્યારે તો ઠીક લાગે. પછી આપણે ઉનાળો આવે છે, મસ્ત મજાની આયુષભાઈ માટે ગંજી લઈ આવ્યા છીએ ત્રણ.
આ બે કેટલી, ત્રણ લીધી છે?
હા, ત્રણ લીધી, બદલાવા થાય ને.
ત્રણ. ના ના,
જો કલર છે ને મને કયો આ વધારે ગમે છે, આ ગમે છે, આ ગમે છે, ગમે જ છે આમ તો. આયુષ તને કયો ગમે? આ.
એને એ કલર ગમે તો.
અને આ ભાઈ અમારી બધા ચૂડલી જોઈ લો, આખો કામ લઈ લો.
એ ક્યારે લઈ લીધું?
એ તમને કહેવાનું ન હોય કઈ.
તો ખબર વગરનું લઈ લેવા. આને છે ને પૈસા ઘણા ભેગા કરેલા છે, હું મારું પાકીટમાંથી કાઢી લે ને પછી લઈ લે વસ્તુ. વાહ, સેટિંગ કરી જાય છે.
કેવી લાગે?
વાહ, સારી લાગે.
સારી લાગે ને?
હમ.
ચાર કલર છે, એક આછો ગુલાબી, એક મરૂન લાલ, એક દુધિયા અને એક ઝેરી લીલો. તો બીજું તો હું લેવી ને હવે મને કબાટમાં પડી છે, હવે પછી વાત નિરાંતે હું પહેરીશ ને ત્યારે બતાવીશ. તો બસ આ વિડીયો પૂરો કરીશ. અમારો વિડીયો પસંદ આવે વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી એક નવા બ્લોગમાં મળશું, ત્યાં સુધી બાય બાય.